માત્ર 10 જગ્યા માટે હજારો બેરોજગારો કીડિયારાની જેમ ઉભરાયા. અંકલેશ્વરમાં ઓપન ઇન્ટરવ્યુમાં એટલા યુવાનો ઉમટ્યા કે રેલિંગ તૂટી એકબીજા પર ઢગલો થયા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આવેલ લોર્ડ્સ પ્લાઝા હોટલમાં ઝઘડિયાની જીઆઈડીસી સ્થિત થર્મેક્સ કંપની દ્વારા આયોજિત ઓપન ઇન્ટરવ્યુમાં હજારો સંખ્યામાં યુવાનો ઉમટી પડતા હતા. હોટલની રેલિંગ તૂટી પડી હતી, જેમાં કેટલાક યુવાનો નીચે પટકાયા હતા. જોકે સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી. એ ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ભારે ભીડના કારણે હોટલની રેલિંગ તૂટી પડી છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરની જાણીતી હોટલમાં ઝઘડિયા જીઆઈડીસી સ્થિત થર્મેક્સ કંપની દ્વારા ઓપન ઇન્ટરવ્યુનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં માત્ર 10 જેટલી પોસ્ટ માટેની ભરતી માટેના ઓપન ઇન્ટરવ્યુમાં થોડા સમયમાં હજારો ઉમેદવારો નોકરી મેળવવાની આશા સાથે ઉમટી પડ્યા હતા. જેથી ભારે ભીડને કારણે સ્થિતિ વિકટ બની હતી અને હોટલની રેલિંગ પણ તૂટી પડી હતી. હજારો ઉમેદવારો નોકરીની આશાએ ઉમટી પડ્યા. ઓપન ઇન્ટરવ્યુ રાખવામાં આવ્યા હતા, ત્યાં જરૂરી સુવિધાનો અભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. ત્યારે જો કોઈ મોટી હોનારત સર્જાઈ હોત તો જવાબદાર હોટલ કે કંપની સંચાલકોને ગણવા એ પ્રશ્ન પણ ઉદ્ભવી રહ્યો છે. ઔદ્યોગિક હબ ગણાતા ભરૂચ જિલ્લામાં શિક્ષિત બેરોજગારીનો આંક જે રીતે ઊંચે જઈ રહ્યો છે એ સામે વિદ્યાર્થી આગેવાન અને સામાજિક કાર્યકર યોગી પટેલે નિશાન સાધી પ્રજાના પ્રતિનિધિઓ અને તંત્રના જવાબદાર અધિકારીઓને ઘટતું કરવા અનુરોધ કર્યું છે. શું તમે પણ ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગતા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતીકાલથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તેના માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સને ખરીદી લો.